નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો જણાવી દઈએ કે સુરતમાં ત્રણ લોકો પર હાર્ટ એટેકનો અટેક. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો સુરતમાં ત્રણ લોકોના હાર્ટ એટેકથી મોત થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે અમરોલીમાં એક યુવક બાથરૂમમાં નાહવા માટે ગયો હતો અને ત્યાં જ ઢળી પડ્યો હતો. તો બીજી તરફ મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે નવા પટરામાં ખરીદી માટે નીકળેલા યુવકને એકાએક ચક્કર આવ્યા બાદ તે બેભાન થઈ ગયો હતો. મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે હજીરાના મોરાગામ સ્ટાર લોક કોલોની ખાતે રહેતા બેતાલીસ વર્ષ યુવકનું મોત થયું છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.